કલકત્તાની હોસ્પિટલમાં ટ્રેની ડોક્ટર પર પાછી બળાત્કાર ગુજાર્યા બાદ તેની કરાયેલી ઘાતકી હત્યાના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે ત્યારે ગુજરાતમાં બીજા દિવસે પણ ડોક્ટરોએ હડતાલ પાડી હતી અને સુરતમાં નવી સિવિલ હોસ્પિટલથી ડોક્ટરોએ રેલી કાઢી કલેકટરાલય પહોંચી આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું છે હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવ્યું છે ત્યારે સુરતમાં પણ શુક્રવારથી નવી સિવિલના ડોક્ટરો હડતાલ પર છે ડોક્ટરો દ્વારા શનિવારે સવારે સિવિલથી કલેક્ટર કચેરી સુધી વિરોધ પ્રદર્શન યાત્રા કાઢવામાં આવી હતી અને કલેક્ટરાલય પહોંચેલા ડોક્ટરોએ ન્યાયની માંગ કરી હતી જ્યાં સુધી દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી તમામ ડોક્ટરો બિન ઇમરજન્સી અને ઇમરજન્સી સેવામાં હાજર નહીં થાય તો ડોક્ટરોના સમૂહ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ના આ વાન ને લઈ યોજાયેલા વિરોધ પ્રદર્શન રેલીમાં મોટી સંખ્યામાં ડોક્ટરો જોડાયા હતા હું ડોક્ટર અશ્વિની શાહ હું સુરત પિયриаટ્રિક એસોસિએશનના સેક્રેટરી છું અત્યારે આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા કઈ રીતે રેલી પાડવામાં આવી અને આનો ઉદ્દેશ્ય શું હતો હા તો આ જે કેસ આપણે બનાવ બન્યો છે જેને માટે આખો દેશ ઘણો દુખ અનુભવે છે તો એઝ અ ફીમેલ તરીકે હું એમ કહીશ કે જ્યારે મહિલા તબબ તબીબ ડ્યુટી પર જાય છે ત્યારે એને માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એની સેફ્ટી અને સિક્યોરિટી અને જ્યારે આવો બનાવ બને છે એ ખૂબ જ શર્મજનક અને દર્દનાક વાત વાત છે તો આજની રેલીનો ઉદ્દેશ્ય મુખ્ય એ જ છે કે અમે સરકાર પાસે એવી માંગણી કરીએ કે જ્યારે ફિમેલ તબીબ આજે પચાસ ટકા કરતાં વધારે ફિમેલ ડોક્ટર ગવર્મેન્ટમાં સર્વિસ આપે છે અને નેવું ટકા કરતાં વધારે નર્સિંગ મહિલાઓ પણ એમાં સેવા આપે છે તો આ સમય દરમિયાન

અને દરેકે પોતાનો આક્રોશ અને ગુસ્સો અને દુઃખ અને દર્દ આ રેલીમાં વ્યક્ત કર્યું જે અને માગણી એ જ છે કે પહેલી વસ્તુ પીડિતાની સાથે જે વસ્તુ બની જે ઘટના બની એના પરિવારને જેમ મને તેમ જલ્દી ન્યાય મળે અને ભવિષ્યમાં આવી ઘટના બને નહીં બને એના માટે સરકાર પૂરેપૂરી સુરક્ષા દરેક આરોગ્ય કર્મીને પ્રોવાઈડ કરે એ અમારી માગણી છે